Hey everyone, Hare Krishna, welcome back to our new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો. સો અત્યારે હું આવી ગયો છું ઓફિસથી. અમારા મેડમે આજે છે ને સવારથી વ્લોગ નથી લીધો, એટલે મને કે વ્લોગ સ્ટાર્ટ કરી દો. તમને પહેલાં તો નિશેવને બતાવું કે શું કરે છે. બાબુ, શું કહ્યું છે મારો? ગદાથી રમે છે એવું? હે, બોલ રમે છે? અરે વાહ ભાઈ વાહ! કઈ રીતે રમવાનું બતાવી તો. હા, પછી? ઓ બાપલે, ઓહો, ધીમે નિશુ, ધીમે બેટા, ધીમે રમાય. એ છે ને બેટ સમજીને ગદાથી મારે છે.
મેં નિકેશને ના પાડી, એને ના આપશો એમ.
ધમ એ ધમ મારો. ઓ બાપલે બાપ, અરે બાપલે બાપ, આગો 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 આગો. હાય મમ્મી, શું કરે છે?
હાય, જો આ મેથી ચૂંટું છું.
મેથી કેમ, ભજીયા બનાવવાની છે?
ખાવા?
ના ભાઈ ના.
ના ભાઈ ના. એટલે ખુશીને મેં પૂછ્યું શું શાક લાવું, મને કે મેથી લઈ આવજો કે.
અચ્છા, ઓકે. હેલો.
આગળનું કશું આવડતું નહીં, બટ ગમવા માંડ્યું સોંગ. સો ગાઈઝ, અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ પુષ્પા 2 Movie જોવા માટે.
બરાબર.
બપોર હું સૂઈ ગઈ હતી. સવારથી બ્લોગ એટલા માટે સ્ટાર્ટ નો, હા બેટા, સવારથી બ્લોગ એટલા માટે સ્ટાર્ટ નહોતો કર્યો કારણ કે છે ને કાલનો થાક પણ હતો અને એની સાથે સાથે જે 2 દિવસના હાથથી ધોવાના બધા કપડાં હતા તો એ બધું કચરા ને બધું પતાવ્યું, એટલે પછી બ્લોગ સ્ટાર્ટ કર્યો જ નહીં. અને ઘણા બધા લોકોની કોમેન્ટ્સ છે કે નિશુને હવે કાનમાં કેવું છે, તો એને ઘણું બેટર છે, ઘણું બધું એમ. અને મેરેજના વ્લોગ્સને બહુ બધો પ્રેમ આપ્યો છે, તો બધાને thank you so much અને બહુ બધો પ્રેમ મારા તરફથી. નિકેશ, શું કહેશો?
હું તો કંઈ નહીં કહું, હું શું કહું?
આમ આપણને મેરેજના ને બધા વ્લોગ્સમાં બહુ જ પ્રેમ મળે એમ, બહુ જ. તો બધાને છે ને આજો.
એક કમેન્ટ હતી I think ગઈકાલે કે પરમ દિવસના વ્લોગમાં કે તમારા વ્લોગ જોવાની બહુ મજા આવે, એકદમ નેચરલ હોય છે, કે બનાવટી નથી હોતું.
હા બેટા, આપું. હા, યસ, thank you. મને એમનું નામ તો નથી ખબર, બટ કદાચ હું જોઈ લઈશ અને મને મળી જશે તો હું સ્ક્રીનશોટ લઈને અટેચ કરી દઈશ, ઇફ મળી ગયું તો.
મળી જશે, મળી જશે.
યસ, તો હું બસ અત્યારે રેડી થઈ રહી છું. એમાં એવું હતું કે મેં હેર વોશ નહોતા કર્યા કાલે, મારા હેર કર્લ્સ કરેલા હતા, બટ આજે છે ને મને બિલકુલ પણ મૂડ નહોતો. સવાર મેં હેર વોશ નહોતા કર્યા, પણ નિકેશ અત્યારે કીધું ને કે જવું છે Movie જોવા, તો મેં કીધું હેર વોશ.
હવે એકચ્યુઅલી મેં એવું હતું, મેં બુકિંગ કરી નાખ્યું ને પછી મેં ખુશીને કીધું કે ભાઈ આટલા વાગ્યાનો શો છે.
એ તો સારું થયું એમ કોણ કે થોડુંક વહેલું કીધું, બાકી તમારે ટિકિટ કેન્સલ કરાવવી પડતી.
કેન્સલ શું કામ?
યાર, એવું ભૂત જેવું ક્યાં જવું એમ.
બરાબર.
તો ગાઈઝ, હું ફટાફટ થઈ જાઉં રેડી અને અમે લોકો જઈએ પુષ્પા 2 Movie જોવા માટે. અને તમને લોકોને હું કહું કે કેવું છે તો હું રિવ્યૂ પણ આપીશ. Okay, done done.
Okay, done.
So yes guys, અમે લોકો ફાઇનલી નીકળી ગયા છે, નીકળી રહ્યા છે ઘરેથી અને ઠંડી બહુ લાગી રહી છે મને, because મેં કર્યા છે અત્યારે હેર વોશ. ગાડી લોક ખોલી.
સો યસ, મેં હેર વોશ કરી લીધા છે અને જોરદારની ઠંડી પણ લાગી રહી છે, because hair wash કરીએ ને ત્યારે બહુ જ ઠંડી લાગે. અને હું તમને લોકોને કહું કે મને સૌથી વધારે કોઈ વસ્તુનું જોર આવતું હોય ને તો હેર વોશ કરવાનું ગજબનું જોર આવે. એટલે મેં છે ને આ લીધું છે. મને છે ને એકચ્યુઅલી કેપ અને સ્કાર્ફ મને કંઈક તો જોઈએ જ કાને બાંધવા માટે. તો મેં મસૂરીથી લીધું હતું. એકચ્યુઅલી લીધા તો બે હતા, બટ એક મિસ થઈ ગયું છે ને ક્યાં મિસ થઈ ગયું છે એનો આઈડિયા જ નથી. સો ફરી ક્યાંક જઈશું ને તો પછી આવું વસાવી લઈશું, because બહુ જ ગમે છે અને બહુ જ મને સારું લાગે છે. તો તમે લોકો કહેજો કે આ વાળી જે પટ્ટી છે કેવી લાગે છે અને શું કહેવાતું હશે, મને એ પણ નથી ખબર. તો તમને લોકોને ખબર હોય તો તમે કહેજો. તો આપણે નીકળીએ પુષ્પા 2 Movie જોવા માટે. સ્પેશિયલ મારા માટે જ મંગાવી હતી ને?
હા.
સ્પેશિયલ મારા માટે જ બોલાવી હતી, તો પછી ખાલી જવાનું બધું તમે બુક કરાયેલું છે.
હા, આખું થિયેટર બી ખાલી છે.
હા, કરાવું તો ખબર પડી જાય.
Be the one you wanna be, feeling happy, feeling free.
आया कहां से और तेरे पीछे क्यों लगा है?
शाम के साये में वो आता है और रोशनी से पहले गायब हो जाता है, पर यह पता है।
Pushpa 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 Pushpa.
કેવું લાગે?
બહુ મજા આવી, બહુ જ મજા આવી.
બહુ મજા આવી.
ઇન્ટરવલ તો કેટલા કલાકે પડ્યો ખબર?
2 કલાક.
હા, 2 કલાકે પડ્યો. બાકી Movie બહુ મોટું છે, 3 કલાક ને 15 મિનિટનું. નિકેશે કીધું ને હજુ ઇન્ટરવલ, મેં ફટાફટ ગૂગલમાં સર્ચ કર્યું. બાકી બહુ એટલે બહુ એટલે બહુ જ મજા આવી રહી છે.
કંઈ ખાવાનું છે?
અત્યારે તો કંઈ ખાવાની ઈચ્છા નહીં, તમારે ખાવું હોય તો લઈ આવો.
जिंदगी मजदूरी पुष्पा सारी बोली।
Movie પતી ગયું છે, મસ્ત મજાનું.
અને જે પણ લોકો મારા જેટલા બી વ્યુઅર્સ છે, જો તમે Movie જોવા જાઓ ને તો 3થી 4 કલાકનો ટાઈમ લઈને જજો, because movie છે ને 3 કલાકને 15 મિનિટનું છે.
બહુ લાંબુ છે.
અમે લોકો 6:20ના શો માટે નીકળ્યા હતા અને અત્યારે 10 વાગે અમે લોકો નીકળ્યા છે બહાર. 9:54 થઈ ગઈ.
9:54 થઈ છે.
હા, એટલે 10 તો વાગી જ ગયા છે. સો ગાઈઝ, થયું એવું કે અમે કંઈ મંગાવ્યું બી નહીં અને ખાધું પણ નહીં. તો અત્યારે અમે લોકો કંઈ ખાવા જઈશું, એક નાસ્તા જેવું કરીને ફટાફટ ઘરે પહોંચીએ. Okay, done done.
પિતા.
અમે લોકો ઘરે પહોંચી ગયા છે અને ગજબનો થાક લાગી ગયો છે. અને બીજી એક વસ્તુ હું કહું, ઘણા બધા લોકોની એવી કોમેન્ટ્સ હતી આજના જે મેરેજવાળા વ્લોગની અંદર કે તમારા બેન કેમ નથી આવ્યા. બહુ બધી કોમેન્ટ હતી, એક નથી. બટ હું તમને લોકોને કહી દઉં કે નડિયાદ છે ને જાનના દિવસે ડાયરેક્ટ આવી હતી. અને થયું એવું કે બેન્ડ વાજાને બધું હતું એ કમ્પ્લીટ થયા પછી કદાચ તમે લોકોએ નોટિસ કર્યું હશે કે ભાઈને અંદર લઈ ગયા એ પણ વ્લોગની અંદર નથી, ફેરા પણ વ્લોગની અંદર નથી. એનું રીઝન હું તમને લોકોને કહી દઉં કે હું જેવી ત્યાં આગળ પહોંચી, બેનને મળી અને થયું એવું કે એને જવાનું હતું રિટર્ન ઘરે. એ કંઈક 2 કલાક માટે જ આવી હતી. જ્યારે હું વરઘોડામાં હતી ને ત્યારે ડાયરેક્ટ એ વાડીએ પહોંચી ગઈ હતી. એટલે જમી કરીને ફ્રી થઈ અને પછી નિશિવ રોવા ચડ્યો, નિશિવને કપડાને એવું ચેન્જ કરાયું. તો જે પણ લોકોએ નોટિસ કર્યું, તમે બે વસ્તુ નોટિસ કરજો કે નિશિવના છે ને બે વખત કપડાં ચેન્જ થયા હતા, રાઈટ? તો બધાની એવી કોમેન્ટ છે કે નેહા નહોતી આવી.
નેહા આવી હતી ને.
બટ થયું હતું એવું કે પછી નિશુ છે ને મારા ખોળામાં જ સૂઈ ગયો. એના પછી ઘણું બધું એવું છે કે જે વ્લોગની અંદર નથી આવ્યું, માંગ ભરતાની ક્લિપ ને એવું બધું એ ટાઈમ પર જ એ આવી હતી. તો બધા જે લોકો બધું બિનફાલતુની કોમેન્ટ સ્ટાર્ટ કરી દીધી છે. સો આવું બધું ના કરો, ઓલરેડી બહુ બધા લોડ હોય, તમે લોકો શું કરવા લોડ આપો છો, શું કહેવું? સો ગાઈઝ બસ, અને ઘણા બધા લોકોને એવું છે કે ભાઈ એ ક્યાંય નથી આવતા, એવું તેવું, એવું કંઈ નથી. બટ કેવું છે કે ભાઈ હું વધારે દેખાતી હોય ને એટલે તમને લોકો
એમાં એવું હતું, એમને એકચ્યુઅલી કંઈક સિઝન ચાલતી હતી. મેં પૂછ્યું હતું કેમ લેટ આવ્યા,
લેકમે, હા, એમનું કદાચ જે લોકોને ખબર હોય તો એમનું છે ને લેકમેનું હમણાં ઇવેન્ટ્સ ને એવું બી ચાલે છે તાજની અંદર, તો એણે લેકમેનું કરેલું છે ને, તો એ હમણાં 3 દિવસ ઇવેન્ટમાં પણ છે.
અને મેરેજ સિઝન ચાલે છે ને એના હિસાબે બિઝી શેડ્યુલ ચાલે છે.
યસ, તો એ છે ને થોડી બિઝી રહે છે, એટલે અમે લોકો કદાચ મળતા હોય પણ જરૂરી ના હોય કે બધી વસ્તુ વ્લોગની અંદર કેપ્ચર થતી હોય.
હમ.
24 કલાક હોય, 24 કલાકમાંથી તમને લોકોને 8થી 10 મિનિટનો વ્લોગ જોવા મળે અને તમે 10 જ મિનિટમાં બધા લોકોને કેવી રીતે જજ કરી શકો યાર?
બધું વિચારે.
સિરિયસલી મને છે ને આમ, મને આમ હસવું આવતું હતું બધાની કોમેન્ટ્સ વાંચીને, મને હસવું આવતું હતું કે મેં કીધું ગજબ એમ. પેલું કહેવાય ને કે ભાઈ અમુક હોય આપણા રિલેટિવ્સ હોય કે એવું બધા, એ લોકો પંચાયત કરતા હોય, તમે લોકો તો યાર પંચાયત મૂકીને મોજ કરો અને કરવા દો. શું કહેવું તમારું?
સાચી વાત છે.
સો તમે લોકો ફરી એક વખત કહેજો મને કે તમને લોકોને આ ગોપ્રોની અંદર જે શૂટ થાય છે એની ક્લિયરિટી કેવી લાગે છે. અને બીજું એક વસ્તુ છે જે તમને નેક્સ્ટ મંથની અંદર ખબર પડશે, જે જબરદસ્ત સરપ્રાઈઝ છે, તો એ પણ તમને નેક્સ્ટ મંથ ખબર પડશે. એટલા માટે મારી જોડે કનેક્ટેડ રહેજો. ચેનલમાં નવા હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલી નોટિફિકેશનની ઘંટી દબાવી દેજો, એટલે તમારા લોકો સુધી જલ્દીથી જલ્દી નોટિફિકેશન આવે. અને બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું જ હતું.
બ્લોગ સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર કરજો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો. મળે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.
મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.